લોકસભા, પંચાયતથી પાર્લામેન્ટ સુધીની આ વિધાનસભા લોકસભાની સફર. આપણી સાથે આજે સોર્યધામ ફાગવેલના સરપંચ શ્રી બુધાજી છે. બુધાજીએ પણ કેટલાક પ્રાણ પ્રશ્નો અંગે આપણી સમક્ષ દિલ છૂટી વાત કરી છે. બુધાજીને પૂછીશું, બુધાજી, શું છે ફાગવેલ ધામના પ્રશ્નો અને શું છે આપની સમસ્યા?
અમે અભિનંદન. ફાગવેલ ગામનો અમે સરપંચ છીએ અને અમે વારંવાર યાત્રાધામ પવિત્ર વિકાસ બોર્ડમાં રજૂઆત કરી, બે થી ત્રણ વખત ગાંધીનગર ગયા, પણ હજુ ફાગવેલના યાત્રાધામ વિકાસ બોર્ડમાં સામેલ કરેલ નથી. અને કોઈ પણ કાર્ય સરકાર તરફથી ફાગવેલે મુકામે ક્ષત્રિયોનું એક ધામ હોવાથી તેમણે ભાજપ સરકારે ક્ષત્રિયો વિરુદ્ધ નીતિ અપનાવીને કોઈ પણ કામ કરેલું નથી અને મંદિર મંદિરની આજુબાજુ પણ કોઈ પણ વ્યવસ્થા સરકાર તરફથી થયેલ નથી. પછી અમારા વિસ્તારમાં પાણીની વ્યવસ્થાની આજુબાજુ જે ચાલે છે તે પણ વિસ્તાર કોરો છે અને પાણીની વ્યવસ્થા પણ કરેલ નથી. અને વર્ષોથી જ અમે રજૂઆતો કરવા છતાં કોઈ પણ સિંચાઈની વ્યવસ્થા કે નદીમાં પાણી નાખવાની વ્યવસ્થા એ પણ થયેલી નથી. અને વારંવાર રજૂઆત કરે તો કોંગ્રેસની સરકાર હો, અમે કોંગ્રેસ તરફથી એ ભાઈ કોંગ્રેસ તરફ છીએ અને જે ગુલાબસિંહ ચૌહાણ છે એમની સાથે રહી અને સારું કામ કરીને એમને વિજય બનાવીશું અને એમના દાદા તરફથી શુભેચ્છા પાઠવીએ છીએ કે એવા વિજય બને અને ફાગવેલ ગામના અને આજુબાજુ વિસ્તારના પાણીની વ્યવસ્થા સુજલામ સુફલામ છે અથવા તો બીજી કોઈ યોજનાથી પાણીની વ્યવસ્થા, તલાવો પડવાની વ્યવસ્થા કરી આપે એવો અમને બોયધરી આપી છે અને અમે એમના વિજય ભવ્ય વિજયથી ભવ્ય બહુમતીથી જીતાડીશું.